Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Amirgadh checkpost પર ચેકિંગ દરમિયાન મેથાફેટામાઇન ડ્રગ્સ ઝડપાયું. જામનગર પાર્સિંગની ક્રેટા કારમાંથી એક કિલોથી વધુ ડ્રગ્સ સાથે ત્રણ ઇસમો ઝડપાયા. થરાદની મુખ્ય કેનાલ તેમજ ડીસા તાલુકાના સમો પાસેની કેનાલમાંથી યુવકોના મૃતદેહ મળ્યા. બંને અજાણ્યા યુવકોની ઓળખ માટે પોલીસે કાર્યવાહી હાથ ધરી. નડાબેટ ખાતે નડેશ્વરી માતાજીના મેળામાં થરાદ એસટી ડેપોએ બે લાખથી વધુ કરી આવક. થરાદ એસટી ડેપોએ બાવીસ એસટી દ્વારા છન્નું ટ્રીપ કરી મેળવી માતબર આવક. અને ડીસામાં ગરમીનો જોવા મળ્યો અસલી મિજાજ. બપોરના સમયે ગરમીમાં જાહેર માર્ગો બન્યા સુમસામ. હવે જોઈએ સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના પગલે ગુજરાત રાજસ્થાન બોર્ડર પર ચેકિંગ વધારી દેવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાની અમીરગઢ ચેકપોસ્ટ પર ચેકિંગ દરમિયાન જામનગર પાસિંગની એક ક્રેટા કારમાંથી એક કિલોથી વધુ મેથાએમ્ફેટામાઇન નામનું ડ્રગ્સ ઝડપાતા ચકચાર મચી ગઈ છે. એક કરોડથી વધુની કિંમતના ડ્રગ્સ સાથે ઝડપાયેલા ત્રણેય લોકો જામનગરના હોવાનું સામે આવ્યું છે. ત્રણેય શખ્સોએ ડ્રગ્સનો આ જથ્થો વાપીની મહારાષ્ટ્ર બોર્ડર પરથી મેળવ્યા બાદ અજમેર ગયા હતા અને અજમેરથી પરત ગુજરાત આવી રહ્યા હતા ત્યારે ઝડપાઈ ગયા હતા. ડ્રગ્સનો આ જથ્થો કોને આપવાનો હતો તેને લઈ પોલીસ દ્વારા હાલ ત્રણેયની પૂછપરછ કરવામાં આવી રહી છે.
લોકસભા ચૂંટણીના પગલે બનાસકાંઠા જિલ્લાની અન્ય રાજ્યને જોડતી ચેકપોસ્ટ પર ચેકિંગ વધારી દેવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં હાલ બે કાયમી ચેકપોસ્ટ ઉપરાંત ચાર હંગામી ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે. અમીરગઢ ચેકપોસ્ટ પર પોલીસ ચેકિંગ કરી રહી હતી ત્યારે રાજસ્થાન તરફથી આવી રહેલી જામનગર પાસિંગની એક ક્રેટા કારની તલાશી લેતા તેમાંથી એક હજાર સુડતાલીસ ગ્રામ મેથાએફેન્ટામાઇન નામનું ડ્રગ્સ મળી આવ્યું હતું. જામનગર પાસિંગ ક્રેટા ગાડીમાંથી ડ્રગ્સ સાથે જે ત્રણ શખ્સો ઝડપાયેલા છે તેઓના નામ ઇસરાક બલોચ, સોહેલ સિંધી અને અસલમ અબ્દુલ સત્તાર દરજાદા છે, જેઓ તમામ જામનગર શહેરના રહેવાસી છે. પોલીસે આ મામલે આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ આ ડ્રગ્સનો જથ્થો કોને આપવાના હતા તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
હાલમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત અમીરગઢ પોલીસ સ્ટેશન એક રાજસ્થાન રાજ્યથી જોડાયેલું પોલીસ સ્ટેશન હોય, એ અનુસંધાને ચાર હંગામી ચેકપોસ્ટ અને બે કાયમી ચેકપોસ્ટ કાર્યરત હોય, અમીરગઢ ચેકપોસ્ટ ખાતે અને તમામ ચેકપોસ્ટ ખાતે વધુમાં વધુ પ્રતિબંધિત ચીજવસ્તુઓની આવીએથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. જે અનુસંધાને ગઈકાલે વાહન ચેકિંગ દરમિયાન અમીરગઢ ચેકપોસ્ટ ખાતે એક કરોડ સાત લાખ વીસ હજાર જેટલા મુદ્દામાલ સાથે ત્રણ ઈસમો પોતાની કબજાની ક્રેટા ગાડીમાં પકડાઈ ગયેલ હતા. એ અનુસંધાને આજરોજ ગુનો દાખલ કરવામાં આવેલ અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
બનાસકાંઠાનું પાંથાવાડા પોલીસ મથક રાજસ્થાન સરહદને અડીને આવેલું હોવાથી આ વિસ્તારમાં થઈ બુટલેગરો દ્વારા ગુજરાતમાં અવનવા કિમિયા કરી ગેરકાયદેસર દારૂ ઘુસાડવાના પ્રયત્નો કરવામાં આવતા હોય છે. પરંતુ પાંથાવાડા પોલીસ દ્વારા સતર્કતા રાખી પોલીસ મથક વિસ્તારના ગામડાઓમાં સઘન રાઉન્ડ the clock patrolling સતત કરવામાં આવી રહ્યું છે. ત્યારે પાંથાવાડા પીએસઆઈ એબી દત્તાના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે વાસડાલ ગામે નારણભાઈ નટવરભાઈ ઠાકોરના રહેણાંક મકાનમાં રેડ કરતા ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની અઠ્ઠાણું નંગ બોટલ મળી આવી હતી, જે ઓગણીસ હજારથી વધુની કિંમતનો વિદેશી દારૂ ઝડપી એક ઇસમ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. થરાદની સરકારી હોસ્પિટલમાં કર્મચારી તરીકે ફરજ નિભાવતા હનીફભાઈ ગાંચીની દીકરી ડોક્ટર ગજાલાએ યુપીએસસીની પરીક્ષા પાસ કરી થરાદ અને સમાજનું ગૌરવ વધાર્યું હતું. જેમાં બુધવારના બપોરે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી અને સાંસદ પરબતભાઈ પટેલે હનીફભાઈના નિવાસસ્થાને મુલાકાત લીધી હતી. તેમજ શંકરભાઈ ચૌધરીએ ગજાલા અને તેમના માતા પિતા અને દાદાજીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી અને અભિનંદન આપ્યા હતા. તેમજ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ગજાલાએ યુપીએસસીની પરીક્ષા પાસ કરી છે, તેની પાછળ તમામ સંઘર્ષ તેના માતા પિતા અને દાદાજીનો રહ્યો છે. તેમજ ગજાલાના દાદાજીએ જે સંસ્કારો અને જે શિક્ષણ આપ્યું છે તે ગજાલાએ ત્રણ પેઢી સુધી સાચવીને પેઢીનું નામ રોશન કર્યું હતું.
કોઈ પણ મદદની જરૂર હોય તો પણ શંકરભાઈએ તૈયારી બતાવી હતી. તેમજ હનીફભાઈના પરિવાર દ્વારા શંકરભાઈ અને સાંસદ પરબતભાઈનું સન્માન કર્યું હતું, જેમાં ડીડી રાજપૂત સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. યાત્રાધામ અંબાજીમાં ભગવાન શ્રી રામના રામ ભક્તો દ્વારા રામનવમીને લઈ વિશાળ ભગવા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી અંબાજીમાં નવા બની રહેલા ભગવાન શ્રીરામના મંદિરથી શ્રીરામની શોભાયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. આ રેલીમાં નાના મોટા અબાલ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. શોભાયાત્રામાં રામ, લક્ષ્મણ, સીતાની તેમજ હનુમાનજીની વેશભૂષા સહિત વાનર સેના આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સાથે બાર જેટલા બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ સજ્જ બની હોવાનું પોલીસ ઇન્સ્પેક્ટરે જણાવ્યું હતું. જોકે આ શોભાયાત્રા અંબાજીમાં બની રહેલા શ્રીરામના મંદિર પ્રત્યે લોકોને આકર્ષવા સાથે ધર્મ જાગરણ પ્રત્યે જાગૃતિ આવે અને હિન્દુ એકતા મજબૂત બને તેવા ઉદ્દેશ્યથી આ ઉજવણી કરવામાં આવી હતી. આ રેલી અંબાજી નગરના પરિભ્રમણ કર્યું હતું, જેનું આયોજન અંબાજીની હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા અંબાજી ખાતે નીકળી ગઈ છે અને આજે અમારો ઉદ્દેશ્ય એ જ છે કે રામ ભગવાન જે મંદિર બન્યું છે પાંચસો વર્ષ પછી, તો તમામ ધર્મપ્રેમી જનતાને અમે એ કહેવા માંગીએ છીએ કે ત્યાં લોકો જઈ અને શ્રી રામ ભગવાનના દર્શન કરે અને અંબાજીમાં પણ ભવ્ય રામ મંદિર બનવા જઈ રહ્યું છે. ટૂંક જ સમયમાં એ પણ બની જશે અને એને ધૂમધામથી અમે પ્રાણ પ્રતિષ્ઠા કરીશું.
ખાસ કરીને લોકોને ધર્મ પ્રત્યે જાગૃતિ ફેલાય.
ખાસ કરીને લોકોને ધર્મ પ્રત્યે જાગૃતિ થાય તેના માટે આજે અમે ખાસ આ ભગવા રેલીનું આયોજન કર્યું છે.
આજે હડાદ ખાતે તથા અંબાજી ખાતે પણ શોભાયાત્રા નીકળેલ છે, જે શાંતિપૂર્ણ પૂર્ણ થયેલ છે અને મહેરબાન એસપી સાહેબની સૂચનાથી સંપૂર્ણ પોલીસ બંદોબસ્ત સાથે શોભાયાત્રા પૂર્ણ કરેલ છે. તમામ નાગરિકોને, તમામ ધાર્મિકને લોકોને શાંતિપૂર્વકના માહોલમાં સરસ સરસ રીતે માહોલ પૂરો થાય અને શોભાયાત્રા પૂર્ણ થાય એવા પ્રયત્નો કરેલ છે અને શાંતિપૂર્વક તમામ કોઈ અનિચ્છનીય બનાવ બને નથી અને શાંતિપૂર્વક શોભાયાત્રા પૂર્ણ થયેલ છે.
હિન્દુ વર્ષમાં કુલ ચાર નવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે. મોટાભાગના લોકો માત્ર આસો નવરાત્રીની પરિચિત છે, પરંતુ આસો નવરાત્રીની સાથે સાથે વર્ષમાં કુલ ચાર વાર નવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે, જેમાં આસો નવરાત્રીની સાથે ચૈત્ર નવરાત્રી, ગુપ્ત નવરાત્રી અને પુષ્ય નવરાત્રી. આધ્યાત્મિક દ્રષ્ટિએ ચૈત્રી નવરાત્રીનું ખૂબ જ મહત્વ રહેલું છે અને આ નવરાત્રી પર માતાજીની ભક્તિ થતી હોય છે. ત્યારે ડીસા ખાતે આવેલા ડોલીવાસ વિસ્તારમાં વર્ષોથી ચૈત્રી નવરાત્રી પર આસો નવરાત્રીની જેમ ગરબાનું આયોજન કરવામાં આવે છે અને તેમાં મોટી સંખ્યામાં ભક્તો માતાજીના ગરબા રમવા માટે જોડાતા હોય છે. આ વર્ષે પણ ડોલીવાસ વિસ્તારમાં ચૈત્રી નવરાત્રીને લઈ જોગણી માતાજીના મંદિર ખાતે નવા નવ દિવસ સુધી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો.
હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. થરાદની મુખ્ય કેનાલ તેમજ ડીસા તાલુકાના સમો પાસેની કેનાલમાંથી યુવકોના મૃતદેહ મળ્યા. બંને અજાણ્યા યુવકોની ઓળખ માટે પોલીસે કાર્યવાહી હાથ ધરી. નડાબેટ ખાતે નડેશ્વરી માતાજીના મેળામાં થરાદ એસટી ડેપોએ બે લાખથી વધુ કરી આવક. થરાદ એસટી ડેપોએ બાવીસ એસટી દ્વારા છન્નું ટ્રીપ કરી મેળવી માતબર આવક. અને ડીસામાં ગરમીનો જોવા મળ્યો અસલી મિજાજ. બપોરના સમયે ગરમીમાં જાહેર માર્ગો બન્યા સુમસામ. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો,
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. થરાદ પાસેથી પસાર થતી નર્મદા લુણહાલ લોરવાડા પુલ પાસેથી અજાણ્યા યુવાનની લાશ મળી આવી છે. થરાદ પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં તરતા યુવકના મૃતદેહને જોતા રાહદારીઓએ નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરી હતી. નગરપાલિકાના ફાયર બ્રિગેડના ફાયર ઓફિસર વિરમજી રાઠોડ સહિત સ્ટાફે તાત્કાલિક કેનાલ પર પહોંચી યુવકનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવતા પોલીસને જાણ કરાઈ હતી. લાશને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લામાં ડીસાથી નજીક આવેલ દાંતીવાડા ડેમ ખેડૂતો માટે જીવાદોરી સમાન છે. બનાસકાંઠા, સરસ્વતી તેમજ પાટણ જિલ્લાના ખેડૂતોને દાંતીવાડા ડેમની નહેર દ્વારા ખેતી માટે પાણી આપવામાં આવે છે. આ નહેર ખેડૂતો માટે આશીર્વાદ રૂપ સાબિત થઈ રહી છે, પરંતુ આજે નહેર કોઈકના માટે મોતનું કારણ બની છે. ડીસાના સમો પાસે આ કેનાલમાંથી એક યુવકની લાશ મળી આવી છે. કેનાલમાંથી લાશ મળી આવતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ડીસા તાલુકા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતકની લાશને પોસ્ટમોર્ટમ અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી. ડીસા રૂરલ પોલીસે યુવકની ઓળખ માટે પ્રયાસો હાથ ધર્યા હતા. ધાનેરા તાલુકાના બે અલગ અલગ ગામોના પરિણીત યુવાનોનું ગત રોજ રાજસ્થાનના મંડાર રેવદર હાઈવે રોડ પર અકસ્માત થતા બંનેનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું છે. ધાનેરા તાલુકામાં અકસ્માતના કારણે યુવાનોના મોતની ઘટનાઓ વધી રહી છે. ગતરોજ ધાનેરા તાલુકાના રૂણી ગામના નટવરભાઈ ગોસ્વામી તેમજ ધાનેરા તાલુકાના ખિમ્મત ગામના હીરુબા સોલંકી મોટરસાયકલ પર રાજસ્થાન તરફ કોઈ કામ અર્થે ગયા હતા અને ગત રોજ રાજસ્થાન રાજ્યના મંડારથી રેવદર જતા હાઈવે રોડ પર મોટરસાયકલનો અન્ય વાહન સાથે અકસ્માત થતા બંને ઇસમો રોડ પર પટકાયા હતા. રોડ પર પટકાતા બંને ઇસમો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા બંનેનું મોત થયું છે.
રૂણી ગામના નટવરભાઈ ગોસ્વામી મજૂરી કરતા હતા, જેઓને ચાર વર્ષનો દીકરો અને બે વર્ષની દીકરી છે. તો આ જ રીતે નાના બાળકોને મૂકી ખિમ્મત ગામના હિરુબા સોલંકીનું પણ અકાળે મોત થતા બંને ગામોમાં શોક વ્યાપ્યો છે. બંને મિત્રોનું એક સાથે મોત થતા પરિવારમાં ભારે આઘાત છવાઈ ગયો છે. નડેશ્વરી માતાના મંદિરે રામનવમીનો ભવ્ય મેળો ભરાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટ્યા હતા. થરાદ એસટી ડેપોએ નડાબેટ ખાતે નડેશ્વરી માતાજીના મંદિરે મેળામાં એસટી બસો મોકલીને એક દિવસની અંદર બે લાખથી વધુની આવક કરી હતી. સુઈગામ તાલુકામાં આવેલા નડેશ્વરી ધામમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મેળાનું આયોજન સંપન્ન થયું હતું. ચાલુ વર્ષે લગ્ન સિઝન હોવા હોતા લોકોનું માનવ મહેરામણ દર વર્ષે કરતા આ વર્ષે ઓછું છતાં થરાદ ડેપો દ્વારા કુલ બાવીસ વાહનોથી છન્નું ટ્રીપ કરી બે લાખ જેટલી રકમ મેળવવામાં આવેલ, જે બદલ થરાદ ડેપોના સહભાગી તમામ ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક, સુપરવાઇઝર તેમજ મેળાની કામગીરીમાં સંકળાયેલા કર્મચારીઓને ડેપો મેનેજર દ્વારા અભિનંદન સહ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. હવે ફરી સમય થયો છે વિરામનો, વિરામ બાદ જોઈશું. અને ડીસામાં ગરમીનો જોવા મળ્યો અસલી મિજાજ. બપોરના સમયે ગરમીમાં જાહેર માર્ગો બન્યા સુમસામ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
હમ? નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
હા, ના, આગળ રાઈટમાં.
હમ.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે.
હમ.
આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
જોશી ઓર્થોપેડિક સેન્ટર, હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા.
જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને એકસો પંચાવન ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi Orthopaedic Centre, doctor Amit K Joshi, M S Ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠા સાથે સમગ્ર ગુજરાતમાં ગરમી તેનો અસલ મિજાજ બતાવી રહી છે, ત્યારે આજે હવામાન વિભાગની આગાહીના પ્રથમ દિવસે જ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. આજે બનાસકાંઠા જિલ્લાના ડીસામાં પણ ગરમીનું અસલ સ્વરૂપ જોવા મળ્યું હતું અને આગામી એક અઠવાડિયા સુધી ગરમીનો આવો જ પ્રકોપ ચાલુ રહેવાની પણ હવામાન વિભાગે આગાહી કરી છે. ગુજરાતની ઉત્તર સરહદને અડીને આવેલા ડીસા શહેરની વાત જ નિરાલી છે. આ શહેર શિયાળામાં ગુજરાતનું કાશ્મીર બની જતા તાપમાનનો પારો મહિનાઓ સુધી દસ ડિગ્રી નીચે રહે છે અને જેવી ઉનાળાની શરૂઆત થઈ ત્યારે આ શહેર સહારાનું રણ હોય તેમ તપવા માંડે છે અને તાપમાનનો પારો મહિનાઓ સુધી ચાલીસ ડિગ્રીને ઉપર રહેતો હોય છે. ગરમી અને ઠંડી વચ્ચેના આટલા મોટા તફાવત વચ્ચે જીવતા આ શહેરના લોકોને ગરમી અને ઠંડી બંનેનો માર સહન કરવો પડતો હોય છે. આ વર્ષે તાપમાને દસકોનો રેકોર્ડ તોડ્યા બાદ હવે ગરમી તેનો કહેર બતાવી રહી છે અને તાપમાનનો પારો છેલ્લા કેટલાક દિવસથી એકતાલીસ ડિગ્રી નજીક પહોંચી ગયો છે.
અત્યારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી આખું અઠવાડિયું અસહ્ય ગરમી પડવાની આગાહી કરવામાં આવી છે અને આગાહીના આજે પ્રથમ દિવસે જ ડીસામાં તેની અસર જોવા મળી હતી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પવનની દિશા બદલાયાના કારણે આગામી આખું અઠવાડિયું ગરમીનો પારો ઊંચો જશે. હવામાન વિભાગની જાણકારી મુજબ પવનની દિશા પશ્ચિમ ઉત્તર પશ્ચિમ થવાના લીધે ગરમીના પ્રમાણમાં વધારો થશે. ડીસા શહેરમાં આજે સવાર બાદ તાપમાનનો પારો ઝડપથી ઉપર જતા તેની સીધી અસર જનજીવન પર જોવા મળી હતી. ડીસા શહેરના મુખ્ય માર્ગો સુમસામ બની ગયા હતા. ગરમીનો પ્રકોપ એટલો હતો કે લોકોની અવરજવર પણ ખૂબ જ ઓછી થઈ ગઈ હતી. બપોર સુધીમાં તો શહેરમાં કર્ફ્યુ જેવો માહોલ સર્જાઈ ગયો હતો. તાપમાનમાં સતત થઈ રહેલા વધારાને લઈ ડીસાના તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા પણ લોકોને સૂચના આપવામાં આવી છે કે બને ત્યાં સુધી તડકામાં બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને છૂટા કપડાં પહેરવાની સાથે સાથે વધુને વધુ પાણીનો ઉપયોગ કરવો જરૂરી છે.
જી, અત્યારે જે ટેમ્પરેચર બહુ વધ્યો છે એને લીધે લૂ લાગવાની એટલે કે હીટ સ્ટ્રોક થવાની સંભાવના વધી જાય છે. તો એમાં એવા લક્ષણો છે કે જ્યારે એને કોઈ વ્યક્તિ બહાર જાય ખુલ્લા તાપમાં તો એને તાવ આવે, હૃદયના ધબકારા વધી જાય, એને ત્વચા જે શુષ્ક પડી જાય, માણસને ચક્કર આવતા હોય, માથાનો દુખાવો થાય અથવા ચક્કર આવે અને બેભાન પણ થઈ શકે છે. બરાબર. આવામાં ધ્યાન રાખવાનું કે ખાસ એને પુષ્કળ પ્રમાણમાં પ્રવાહી શિકંજી અથવા લીંબુનું શરબત કે એવું પીવાનું છે. શક્ય હોય ત્યાં સુધી છાંયડામાં રહેવાનું છે. ઘરમાં હોય તો પંખા, કુલર અથવા એસીનો ઉપયોગ કરવાનો છે. પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું એ ખાસ મુખ્ય રહેશે.
હવામાન વિભાગ દ્વારા આગામી ચાર દિવસ સુધી અસહ્ય ગરમીની કરવામાં આવેલી આગાહીને પગલે બનાસકાંઠા સહિત સમગ્ર ગુજરાતના લોકોને હજુ પણ ગરમીનો માર સહન કરવા માટે તૈયાર રહેવું પડે તો નવાઈ નહીં. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. અમીરગઢ ચેકપોસ્ટ પર ચેકિંગ દરમિયાન મેથાફેન્ટામાઇન ડ્રગ્સ ઝડપાયું. જામનગર પાર્સિંગની ક્રેટા કારમાંથી એક કિલોથી વધુ ડ્રગ્સ સાથે ત્રણ ઇસમો ઝડપાયા. થરાદની મુખ્ય કેનાલ તેમજ ડીસા તાલુકાના સમો પાસેની કેનાલમાંથી યુવકોના મૃતદેહ મળ્યા. બંને અજાણ્યા યુવકોની ઓળખ માટે પોલીસે કાર્યવાહી હાથ ધરી. નડાબેટ ખાતે નડેશ્વરી માતાજીના મેળામાં થરાદ એસટી ડેપોએ બે લાખથી વધુ કરી આવક. થરાદ એસટી ડેપોએ બાવીસ એસટી દ્વારા છન્નું ટ્રીપ કરી મેળવી માતબર આવક.
અને ડીસામાં ગરમીનો જોવા મળ્યો અસલી મિજાજ. બપોરના સમયે ગરમીમાં જાહેર માર્ગો બન્યા સુમસામ. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.